Ajwa road Pancham party plot પાસેની કાંસમાં ગાય પડતા ફાયર બ્રિગેડ દ્વારા ગાયને બહાર કાઢવામાં આવી હતી. શહેરના આજવા રોડ પંચમ પાર્ટી પ્લોટ પાસે આવેલા વરસાદી કાંસમાં ગાય પડતા સ્થાનિકો દ્વારા આ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેના પગલે ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ ગાયને બહાર કાઢવા વરસાદી કાંસનો કેટલોક ભાગ તોડી ફાયર લાશ્કરોએ ગાયને બહાર કાઢી હતી, જેથી સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો હતો. જો કે અવારનવાર વરસાદી કાંસમાં ગુણવત્તા વિહીન ઢાંકણાના પગલે ઢાંકણા તૂટી જતા કાંસ ખુલ્લી રહેતા આવા બનાવમાં વધારો થઈ રહ્યો છે, જેને લઈ ફાયર બ્રિગેડે પણ તંત્રને કાંસનું ઢાંકણું નાખવું જોઈએ, જેથી આવા બનાવ અટકાવી શકાય તેમ જણાવ્યું હતું.
મને કંટ્રોલથી ફોન આવ્યો કે પંચમ પાર્ટી પ્લોટ આજવા રોડ ત્યાં વરસાદી કાચમાં ગાય ફસાઈ છે, તો અમે એના કોલના આધારે અહીંયા આવ્યા અને પબ્લિકનો સપોર્ટ લઈને સરિયા બરિયા કાપી અને વરસાદી કાચમાંથી ગાય કાઢી છે. લગભગ અડધો પોણો કલાક જેવો સમય થયો છે. ગાયને થોડું ઘણું વાગ્યું છે, પણ સરિયા બરિયા બધા પહેલાં કટિંગ કર્યા એટલે એને વાગ્યું નથી વધારે, સાધારણ થોડું હોરાયું છે. હવે આ ખુલ્લું હતું એટલે એને ગાય પડી ગઈ. પહેલાં બી અહીંયા જ પડી હતી ગાય, આ લોકો કોઈ બંધ કર્યું નહીં, એ લોકો કોઈ ધ્યાન આવ્યું નહીં કોર્પોરેશન વાળાએ. હવે જેના બી અંડરમાં આવતું એના અંડરમાં, પણ પહેલાં બી અહીંયા જ ગાય પડી હતી, અમારા સ્ટાફ વાળા આવીને અહીંયા કાઢી હતી ગાય. એકવાર આ બીજી વાર બોલ કોલ મને છે અહીંયા.
બનાવના પગલે સ્થાનિક કાઉન્સિલર અનિલ પરમાર પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વરસાદી કાંસને ભ્રષ્ટાચારી ગણાવી ઇજારદારને બ્લેકલિસ્ટ કરવાની માંગણી કરી હતી અને પોતે સભામાં રજૂઆત કર્યા બાદ પણ તંત્ર વરસાદી કાંસના ઢાંકણા નાખવામાં ગંભીરતા દાખવતું નથી તેવા આક્ષેપો કર્યા હતા.
ઇલેક્શન વોર્ડ નંબર ચારની હદમાં આવેલ પંચમ પાર્ટી પ્લોટ પાસે જે વરસાદી કાંસ હતી, એ કાંસની અંદર ગાય, જે આખા ભારત દેશમાં ગાય માતા તરીકે લોકો જે બૂમો પાડી રહ્યા છે, એ ગાયની જે ખરેખર વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે એની સાચવણી રાખવી જોઈએ એ સાચવણી રાખતા નથી. એના કારણે આજે ગાય આ કાંસમાં પડી છે. અને આ કાંસ આ ત્રીજી કે ચોથી વાર આ કાંસમાં ગાય પડી હોય, આ કાંસમાં ગાય પગ મૂકે તો કાંસ અંદર જતો રહેતો હોય, એટલો ભ્રષ્ટાચારી કાંસ આ બનાવેલો હોય. ખરેખર આ કાંસ જે કોન્ટ્રાક્ટરે બનાવ્યો એ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને એની પાસે આ પૈસા વસૂલ કરવા જોઈએ. ખરેખર સભામાં બી વારંવાર રજૂઆત કરી છે અને અમારી સંકલનની મિટિંગ થાય છે એમાં બી કીધું છે કે આ કાંસો જે ખુલ્લી છે તે બંધ કરો, પરંતુ આજ દિન સુધી એ કાંસો બે વરસાદ થઈ ગયા, ચોમાસું માથે આવી ગયું છે, પણ એમની આંખો, તંત્રની આંખો ખુલતી નથી. ખરેખર સદંતર તંત્ર નિષ્ફળ ગયું હોય એવું લાગી રહ્યું છે. ના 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 આ કાંસ આ લોકોએ કોર્પોરેશન દ્વારા જે સફાઈ કરતી વખતે જે કાંસને તોડવામાં આવેલી હતી એ એ જ પોર્શનમાંથી જ પડેલી છે ગાયો, નહીં તો આ અગાઉ કાંસમાં આ કાંસ બનેલો જ હતો, એટલે એવું કંઈ હતું નહીં.